ભાઈ સારાને કેમ છો તમે બધા મજામાં છો? તો ગાઈસ મિત્રો, ઘણા પછી દિવસો પછી આપણો આજ વિડીયો આવશે.
ખાય છે ભાઈ, એક ખાય છે.
તો કેમ કે હમણાં મારે રજા નહોતી, કોઈને રજા નહોતી, કોઈને પાસે ટાઈમ નહોતો, તે અત્યારે આજ નવરા છે. આજ મેં થોડોક એકાદો વિડીયો બનાવી નાખી. તો અત્યારે હવે તમને ખબર જ હશે, ઉત્તરાયણને કંઈ જાજી વાર નથી, તે અમે આવ્યા છીએ અત્યારે પતંગ ચગાવવા.
હા મોજ
જો ભગુભા પતંગ ચગાવે છે. જો ભગુભા બધા વારા ફરતી પતંગ ચગાવે છે હમણાં. આ ભગુભાઈ પતંગ ચગાવે. ભગુભા આટલી શું કરી તમે? કાકા આમ ઢીલ ગયો હવે, હા નીચે આવી ગઈ. જો એક આ ભગુભાઈ પતંગ છે, એ જેટલા વાળી હોય ભલે બે વાળી પતંગ છે ને, ત્રણ જણાના તોય કાપી નાખ્યા આ પતંગે. ઢીલ દે ભગા. હા ભગા પતંગ જો ભગા જોઈ શકો છો તમે ક્યાં શેઠ છે આજે. આ જો અત્યારે તો બધાને વારો છે, બધાને એક પતંગમાં તમને ખબર છે કેટલા જણા સુપારી ગણાવું. જો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર. આની પતંગ છે તો આ સગાવતો નહીં. અને પાંચમો હું ખોટું ન કહેતો, પાંચમો હું છું. જો આ બિચારા નાના વારો ઈ કે હું વારો ઈ કે મારો પેલા લઈ ગયો, એટલે ફિરકી પકડીને ઊભો છે.
જા ઓરનો કુવો પડે
તો મારો વારો આવી જાય કે ફિરકી પકડી નાખી.
આંજો કટા લાગી કટા જોઈ ફરતો.
ભગો કટ્ટા લગાડ, ભગા કોને લગાડશો?
હા ભલે
હજુ બીજી પતંગ આવી બાજુમાં, ભગાર કટ્ટા લગાડ. હાલો જોઈએ આપણે કોનું જાય છે. એ કપાઈ ન કહેવાય, આપણે શું કામ છે, આપણે તો આપણો વિડીયો કામ છે ને. જોઈએ શકો તમે બધા આપણા ગામમાં લાટ પતંગો છે, પણ અત્યારે એન પા કોઈ છે નહીં, કેમ કે આ ભાઈનું ઘર છે, આ ભાઈનું, કેમ કે બહુ આઘાર એવી છે ને આ ભાઈની ગામની બહાર છે, એટલે તમને ખબર નહીં કે બહુ આઘેનું છે.
ગંધારીમાં
તમને બાકી પતંગો એન પા ગા લાટ શકે છે, પાછળ છે પણ દેખાડી હું તમને પછી નિરાય છે. છે નિધિ જોઈએ વિડીયો બનાવી તે પુષ્પરાજ ઝુકેંગા નહીં, બહુ પતંગો છે. હાલે બગા મારી વારી છે ઘડી કેમ તો. હાલો જોવો તો હું જાઉં કેવું ગાવડે છે, મને મને આવડતું નથી તોય તમને કહું છું. હા જો ભગા લે ઢીલ દઈ ગઈ. એટલું બધું ફાવતું નહીં થયો તમે, એટલે બહુ જોતા નહીં, મને ફાવતું નથી પતંગ ચગાવતા, એટલે વિડીયો તો આવડતું નહીં. દાંત કાઢો મેં, દાંત બહુ કાઢે, ભગાઈને કહે છે દાંત બહુ કાઢે. હા હાથમાં વીંટવાઈ જાય. હે ભાઈ આમ નો હાલે આપણને.
લાય પતંગ લાય, રોનક ભાઈ પતંગ લાય, મારે કાપવાનું છે ભાઈ, ખા લે.
હવે તાડોમાં ઓલું પંચડું કે ગુડાડ નાખે. જો આ દોડીને ઝૂમ કરે તો દોડીને દેખાડે, આમ તો દોડી ઝૂમ કરે.
તું ફોન લઈ લે, ફોન લઈ લે, તું ફોન લઈ લે પેલા.
કાપે દોડી ઢીલ દે પેલા, ન માડી પછી દેજે ભાઈ, ઢીલ દે.
ખુશ કરી નાખી.
મારા હાથમાં ઘૂસ થાય છે. ઢાકડ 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 બસ લે બસ વિડીયો. મિત્રો જો અમારા ગામનું લૂંટણીયો આ જો, ઓય ઓય, આમ જો છોકરા, આમ પતંગ સગાઈ છે ને ત્યાં લંગર નાખે. આ તમે ઓલી કવિતા સાંભળી છે ને? કોશિશ તો ભણ ઘણા કરે છે, પણ કાવતરા તો આખું ગાબ કરે. આ ખદડાઓને શું ખબર પડે કે કોની પતંગ લૂંટે ઈ? આ ખદડ પતંગ લૂંટશે અમારી. હાલ હાલ નીકળ. હે ખદડ, હામું તો એ આ તમને ઓળખો આને કોણ છે? આ આ કોણ છે હું તમને કહું, જોવાન ભાઈ. એ હામું જો છોકરા, જોવાન ભાઈ છે. શું કરું બિચારા, આ આ એનો મોટો ભાઈ છે ને પતંગ લઈ આવ્યો છે, પવરાય એવો છે, તો એ આ બિચારાને સગાવો નહીં દે, તીખી ની દી. બોલો વાહ ભાઈ વાહ. એટલે બિચારાને જો વારા કેવાય લંગર નાખવાનું. કાંઈ નહીં, હાલો આપણે બસ આજનો વિડીયો એટલો જ. મળીએ આપણે નવા વિડીયોમાં. બાય, જય શ્રી રામ, રામ રામ. ભલે.